કાંકરેજ તાલુકાના ઊંબરી ખાતે શ્રી રામદેવપીર મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે યજ્ઞ પ્રારંભ. 29, 30, 31 જાન્યુઆરી સુધી ચાલશે કાર્યક્રમ. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના ઉંબરી શ્રી નારખન દાદા પરિવાર દ્વારા સુંદર શ્રી રામદેવપીર મહારાજનું નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જેમાં પ્રથમ દિવસે દીપ પ્રાગટ્ય કરી, મંડપ પ્રવેશ કરી, યજ્ઞશાળામાં પંડિતો દ્વારા વિધિવત પૂજા અર્ચના, આરતી કરી વૈદિક મંત્રોચ્ચાર સાથે હોમ હવન કરવામાં આવી રહ્યો છે. જેને યજમાનો દંપતીઓ યજ્ઞકુંડમાં જવ, તલ, ઘી હોમી આહુતિઓ આપી ઉંબરી ગામમાં સુખ, સંપત્તિ, સમૃદ્ધિ વધે ને દરેકનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે એવી શ્રી રામદેવ પીર મહારાજને પ્રાર્થના કરી શ્રી નારખન દાદા વાઘેલા જાગીરદાર રાજપૂત પરિવાર દાનવીર દાતાઓ તરફથી મળેલ સહયોગથી હજારો લોકો દર્શન કરી, ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે દરેક સમાજના રાજકીય અને સામાજિક અગ્રણીઓ અને સરકારી કર્મચારી સાથે શ્રદ્ધાળુ ઉમટી પડ્યા છે ને મહાનુભાવનું શ્રી નારખન દાદા પરિવાર દ્વારા કુમકુમ તિલક કરી, શાલ ઉડાડી સન્માન કરાયું હતું. ને પ્રથમ દિવસે જ 10,000 જેટલા લોકોએ શ્રી રામદેવ પીર મંદિરના દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. જેમાં તારીખ 30/1/2025ના રોજ સવારે વિશેષ શોભાયાત્રા નીકળશે અને હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી.